જો જો કેવો ફોટો પડાવે.
લેફ્ટ એટલે ઉભો રે,
નમનો તરતો પથ્થર હે તરે ને, જો ક્યાં હો રહા હે.
તારે હો.
પાણીપુરી ખાની હે યા નહીં ખાની વો સોચ લેંગે.
હા, બાપુનો ગાળિયો કરવાનો છે કિશન રોમેલા.
બાપુ
એટલે આપણે વાટે નો રે, આમ જો એકલા એકલા ખાવા માંડ્યા ને. મને ફેમિલી કેમ છો? તમારું બધાનું સ્વાગત છે નવા વિડીયોમાં. કેમ છો બધા? મજા મજામાં જ છું, હું પણ મજામાં છું. હું આજ આવેલો તો gopnath ને આ બધા ભાઈબંધો આવેલો તો જો અહીંયા આ બધા છે રખડવા આવેલા. આ છે ભાર્ગવભાઈ બેન્જો માસ્ટર, આ ભાનુદાસ બાપુ એ બેન્જો માસ્ટર, આ મહિલો તબલા વગાડે ને આ કિશનભાઈ તમે શું વગાડો? પેડ. ને આ ભાઈબંધ તમે કઈ વગાડો કે?
અચ્છા તમે
એ ભાઈબંધ છે ને એનું પાત્ર કરો. આ ભાઈ ગોરદાદાનું પાત્ર કરે. તો અત્યારે બધા ભાઈબંધ રખડવા આવેલા છે ને.
ને હવે એ ભોળાનાથનું પાત્ર કરવાનો છે.
હું
ભોળાનાથનું પાત્ર.
ભોળાનાથનું પાત્ર કરે.
એ ભાઈબંધ ભોળાનાથનું પાત્ર કરવું.
આવડો મોટો ડુંગરો મૂકીને ભોળાનાથ આવ્યા.
આ કઈ ગીત કે પછી આગળ તો ગાવ કઈક હવે. તો જો આ દરિયાનો નજારો જો એક વાર તમે બધા એટલું દેખાતો છે. હા, gopnath મહાદેવ આને કહેવાય વિહારધામ. જો આ સાઈડ એ લખેલું છે, દેખાતું છે જરૂરથી. અહીંયા બધા ફોટા પાડવાનું મસ્ત લોકેશન છે. તો તમારે રજા હોય તો અહીંયા આવવાનું, મજા આવે એવું લોકેશન છે. ને આગળ જઈને બતાવી કઈ રીતનું મંદિર ને બધું છે. મહિલા ફોટોગ્રાફી કરે ને આ બે જામ કેમ ઊભા. જો જો કેવો ફોટો પડાવે.
લેફ્ટ એટલે ઉભો રે.
જો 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 તેડી લ્યો તેડી લ્યો.
નહીં નહીં ઓય તારે
જો આવા આવી રીતના ફોટો પડાવે. એ ફોટો પડાવવા માટે મસ્ત લોકેશન. સાંજના ટાઈમે આવવાનું એટલે તમને મસ્ત ફોટા મળી રહે. ને આ બાજુ જો આ બધા સાગર ખેડૂના હોળા દેખાતા છે. શું કેવું કિશન તમારું?
જલસા અખંડ આનંદ.
મહિલા તારું
બસ બસ ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો.
બીજું કઈ?
બસ જય ગન જય હો.
બેગન. બાપુ તમારે કઈ કેવું?
યહાં પર તો મોજ હી મોજ હે.
વાહ બાપુ,
વાહ બાપુ વાહ. તો બાપુ ભાઈ મોજ કરાવી આપણને. હાલો આગળ જઈને મળી આગળ. હવે કઈ કે છે આ મૂર્તિ વિશે શું કેવું?
અહીંયા બધું લખેલું છે. ઠાકોર લખદીપસિંહ વાજાયા જાનવાની ચોવીસ ધામની ચાર યા ધામની યાત્રા પૂરી કરી.
મતલબમાં તમારા ગામની ને?
હા, ચૌદસો ને અઠાવન માં
ચૌદસો ને અઠાવન માં
હા,
અને શરદ પૂનમના દિવસે તેરસો વીઘા જમીન gopnath ટ્રસ્ટની જગ્યામાં દાનમાં
મહાદેવના
વાહ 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 વાહ, ખૂબ
આપી દીધી હતી.
જય હો આયુડાઈ મહારાજા.
ખૂબ ધન્યવાદ.
ઈવડાઈ મહારાજા લખદીપસિંહ વાજા.
જો
મને
હોનાની હો, પ્યોર હોનાની. કેમ લાગે?
ચૌદસો ને અઠાવન માં ત્યારે ભાવ શું કહેવાય, ત્યારે જમીન ઉપર હોય તો બધું
હવે જઈએ આગળ અને બતાવી મંદિરમાં વિડીયો ઉતારવા દે તો ઉતારશું, નકર કાંઈ નહીં. કા નમનો તરતો પથ્થર હે તરે ને, જોવો તો
તારે હો.
ઘરે તો
જો તરે, જો એ તરે છે.
કાઢી દીધો.
આ બધા લખેલા છે બોર્ડ.
આમાં જવાનું.
જો આવી રીતના કંઈક છે એ મંદિર. આ છે હોલ, સત્સંગ હોલ.
આ સત્સંગ હોલ છે.
ને આ જો કબૂતર.
બાપુ પાણીપુરી ખવડાવે છે આપણને.
હા, ને બાપુ આપણને ખવડાવવાના છે પાણીપુરી. કા બાપુ?
યા યા તો
બાપુ પાણીપુરી ખવડાવશે. જો આ શું લખ્યું અહીંયા?
કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો જ્યાં સુધી.
મરાઈ દો.
બાપુ પાણીપુરી ન ખવડાવે ત્યાં.
હા, ત્યાં સુધી. ઓકે, બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. બાપુ પાણીપુરી જ ખવડાવશે ત્યાં, ખવડાવશે ને બાપુ?
ઓકે, ડન ડન.
નરસિંહ મહેતા અહીંયા,
પરમાત્મા શ્રી કૃષ્ણના પરમ ભક્ત એવા નરસિંહ મહેતા.
આ નરસિંહ મહેતાની મૂર્તિ.
આ પ્રતિમા છે શામળા બાપુ રૂવાપરી વાળાએ તૈયાર કરેલી છે.
હમ હમ એવું છે.
હા, આ gopnath મહાદેવનું મંદિર, મેન મંદિર છે.
હાલો મંદિરમાં. અને કાઢ આપણે સપલા સપલા કાઢી નાખ્યા છે ભાઈ. અને હવે સકરી સડી માથે આ જો મૂર્તિ ને એવું બધું છે. આ દરવાજો છે, આ મૂર્તિ છે નંદીની, અને આ નૃસિંહ ભગવાન, આ છે ભોળાનાથ. જોઈ શકો છો, દર્શન કરી શકો. અને હવે જઈ બહાર. જો બધા હાલા જાય મંદિરના આટા ફરવા પડે ભાઈ. હું પાછળ રહી ગયો ને બધા વટી ગયા આગળ. દોડવા જ માંડે મારા બેટા મૂકી મૂકીને એકલા એકલા. જો અહીંયા શું છે બાપુ, આને શું કહેવાય?
અને
હા, એ મુખ છે નંદીને, કેમ લાગે?
અને ગૌમુખી એવું કંઈક કહેવામાં આવે છે.
હા હા, આ મહાકાળી માતાનું મંદિર. અને આ છે આપણા રાધા કૃષ્ણ, જોઈ શકો છો રાધા કૃષ્ણ છે. અને આ છે નરસિંહ મહેતા ભાઈ. આપણે ટંકોરી વગાડી દઈએ. હા, નરસિંહ મહેતા, નરસિંહ મહેતા.
જ્યારે નરસિંહ મહેતાની હાથમાં મિસાલ હતી રમવાની ત્યારે કૃષ્ણ ભગવાન એને જોવા
હા, અહીંયા જો આ રાસલીલા રમાડશે ને ત્યારે જો આ બધું ત્યારનું ભાઈ.
રાસલીલાના દ્રશ્ય.
અને હવે મંદિરની બહાર નીકળી, બસ મજા આવે. મંદિરે તો કેવું લાગે, મોજ જ આવે ને. જો આ બધી મૂર્તિ, બધી જૂની મૂર્તિ વિશે.
શનિદેવની મૂર્તિ તો ઘણો સમય પહેલાં નહોતી, પરંતુ હવે એમનો સમાવેશ કરવામાં આવેલો છે.
હા હા,
તો શું છે આપણને કાંઈ માહિતી નથી.
માહિતી બહુ છે ને. આ છે હોલ, આમાં બધાને સત્સંગ ને એવું કરવું તો હોલમાં આવવાનું ભાઈ, કોઈની પરમિશન લેવી ન પડે.
આ હોલમાં છે ને દર માસના દિવસે બધી મહિલાઓ એકત્ર થઈ અને રાસ ગરબા ને ધૂન ને એવું બધું
હમ એવું બધું ધૂન ને એવું બધું કરે છે.
સમાવેશ કરવામાં આવે.
અને આ જો અહીંયા છે બગીચો, ફોટા બટા પાડો હોય તો. હવે જઈ દરિયામાં, દરિયામાં જઈને બતાવી તમને.
રિટર્ન થઈ ગયા છે.
હા, તો દર્શન કરીને હવે દરિયામાં બધી દુકાનો છે, નાસ્તો વાસ્તો કરવો હોય તો દરિયાનો માહોલ બતાવીએ ભાઈ.
હવે આ દરિયાનો માહોલ જોવા માટે
દરિયામાં ખાટલે બેઠા બેઠા બાપુ અમને પાણીપુરી ખવડાવવાના છે.
હમણાં તો બાપુ પાણીપુરી ખવડાવશે છે ને, બાપુની પાણીપુરી આપણે ખાવાની જ છે.
ફૂલ તીખી ખાવાની છે.
હા, ના ખાવાની જ છે, ગમે એમ થાય. બાપુ ન ખવડાવે બાપુ ઘરે ને જાવ દે, બાકી પાણીપુરી ખાવાની છે આપણે.
ગાડી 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 ગાડી.
આ છે ઘાટ બધો, દરિયો. તમે આ બધી લારીઓ છે અહીંયા. ક્યાં હો રહા હે?
આતી વાત નથી કે આવતી વાત?
આપણે આ લારી છે, મામાની લારી છે ભાઈ. અહીં પાણીપુરી ખાવા આવ્યા, બાપુ ખવડાવશે. હું હા ભાઈ બન કઈ હિન્દી બોલતો તો હું ભાઈ બન ક્યાં હો રહા હે? દિલ ગાર્ડન ગાર્ડન હો રહી કે. ને જો હવે પાણીપુરી ખાવા આવ્યા છીએ એમ.
હશે ભાઈ, બાપુને પલાળવા છે હવે મેળ આવે તો. જો જો થોડો મને જો જાય બાપુ, જો મૂકી સ્પીડ કિશન વાયા પડે લે ભાઈ, જો જાય જો જાય જો જાય. અને આ છે દરિયાનો નજારો, તમે જોઈ શકો છો ભાઈ. તડકો છે થોડોક એટલે આજ.
પાણીપુરી ખાની હે યા નહીં ખાની વો સોચને લગે હે.
હા, બાપુનો ગાળિયો કરવાનો છે કિશન, બાપુનો ગાળિયો કરવો છે આપણે.
બાપુ જ્યાં સુધી પાણીપુરી ન ખવડાવે ત્યાં સુધી આઈને રહેવાનું છે.
બાપુ પાણીપુરી ન કરો તો હું તેથી હલવા નહીં ને બાપુને ઘરે જવા દેવાના થતા નહીં.
અને બાપુની ગાડી સાવી આપણે લઈ લીધેલી છે.
બાપુ તમારે જે કરવું એ વિધિ કરી શકશો. ઓકે ભાઈ, હું કહેતો મહિલા હમણાં તું
બાપુ મૂડ ખરાબ કરીને બહુ ના પાડે પાણીપુરી ખવડાવવાની.
અરે એમાં મૂડ ન ખરાબ કરવાનો હોય મારો ભાઈ.
એ એમ થોડું હાલે.
પાણીપુરી આપે તમને.
તો ખવડાવી દે ને બાપુ.
એટલે જો કિશન ને મેલો બી ડુંગળી કાપે અને પાણીપુરી ખાવી છે કાપશે. શું કેવું કિશન, ખાવે કે આમ જો ઝીણી ઝીણી કાપી પડે હોય ને. હા રોમેલા
બાપુ મહેશે રોવા માંડ્યા જો. મને સાકુ વાગીને મને સાકુ
રોતો નહીં, રેવા દે ને ભાઈ, થઈ જાય, હું તો ટેન્શન
ના ના મોટા, હવે તો મોટા
વાગીને રોવા માંડ્યો.
આવડે નહીં કામ કરવા બેસી જાય ને જો સાકો વગાડીને બેઠા ડુંગળી કાપતા કાપતા ને આ બધા બેસી ગયા ખાવા, એ કાંઈ નહીં આપે. કા બાપુ શું કેવું બાપુ?
કોની
કશું નહીં કેવું હવે. શું કહે ચુવા ઢોર
બાપુ કે કશું નહીં કેવું, કેમ કે બાપુનો આજ ખાવાનો ગાળિયો ભાઈ, પાણીપુરીનો ગાળિયો કરી લીધો છે, બને એટલી વાર છે ને. જો બધા બેઠા હોય, પાણીપુરી આવે એટલે બતાવી. એટલે હવે આપણે વાટે ન રહે ને આમ જો એકલા એકલા ખાવા માંડે ને મને તો પાણી ભરવા મોકલે.
છોટો આ પાણીપુરી પ્લેટ આવવા દે.
એટલે હું પાણીપુરી વાળો સમજો મને હેલા
અડધી આવવા દે, આખી નહીં.
કેટલી ખાવી?
અડધી તો
કાંઈ નહીં આવે બાપુ, તો રહેવા જો.
તો પૈસા નહીં આવે,
બાપુ ઊભું થાવ તો ઊભા થઈ જાઓ.
એકમાં લેવું એક એકમાં
પૈસા નહીં આવે.
એ ભાઈ શું છે ડખાતી જાઓ પાછા, સાને અમને ખાવા માંડો. ગોપના રખડવા આવો અને નાસ્તો કરવાનું મન થાય અહીંયા વ્યવાનું. આ છે મામાની લારી, જો આ સાઈડ છેલ્લી બાજુ છે, બીજી લારીએ ન વ્યા જતા. અને ખાવાનું બધું સારું આવશે. જો આ બટેટાનો રગડો છે, અહીંયા પૂરું ને એવું બધું પીળું છે. અને જો પાણી છે ભાઈ, આ પાણી ને ભૂંગળા બટેટા મળે છે, ભેળ મળે, બધું મળે, જે વસ્તુ ખાવું એ નાસ્તામાં મળે. તો આ gopnath આવો એટલે આ લારી વી આવવાનું, જો છેલ્લા પટ્ટામાં છે ભાઈ. ઓકે, મેં પાણીપુરી ખાઈ લીધી છે ને આ જે ઊભું થવા નામ ને લેતો, આનું પેટ છે કે પતાળ છે હવે? આ જોતા આડો
પાડો છે,
એક પ્લેટ ખાએંગે અભી ભી, એક પ્લેટ ખાએંગે.
હજી ખાવી એમ વાળું કરવા નહીં આ પાછું. શું કેવું બાબુ, પાડો છે તો આ બધું લઈને બેઠો નહીં દિયા ભાઈ, હવે ઊભો થા.
પાડો છે, પાડો.
પ્લેટ ખાએંગે. એ બે મિનિટ આપણે બે અને ખાવી એકલી
આ ભાઈ પણ બેઠો છે વાટે
હું તને સાથ આપી તો તને
લેવ દે.
ને આ લારી છે પાણીપુરી ખાવી ને અહીંયા આવવાનું, ગમે ત્યાં gopnath આવો તો.
બધા આપવા મીડ્યા એને.
એટલે આ સાઈડ જો આવો નજારો છે કે બેહવા માટે મસ્ત ફોટા બોટા પાડવા હોય તો આ સાઈડ બેહવાનું. અને ઓલી બાજુ છે લાઇટ હાઉસ. અને હવે જાય છે ઘરે, તો હવે મળી ઘરે જઈ બધા. જો બાપુને બિચારાને હાકમીને લાવવા એની સાઈન લઈ ગયો.
સ્પ્લેન્ડર માં નહીં બેહે,
હું કામ આવું કરા ગાવ તો કિશન
મારી શાનમાં બેહનાર બીજાની સ્પ્લેન્ડર માં નહીં બેહે.
હાલીને જાશે હો ભાઈ.
એ લિફ્ટ એની દીધી છે બીજે લિફ્ટ.